મોરબી જિલ્લાના પીપળીયા નજીક દિયોદરથી દ્વારકા તરફ જઈ રહેલા યાત્રાળુઓ સાથે ભયાનક અકસ્માત થયો છે. અજાણ્યો ટ્રક ચાલક પગપાળા જતા યાત્રાળુઓને જોરદાર ટક્કર મારતા ઘટના સ્થળ પર જ ચાર યાત્રાળુઓના મોત નીપજ્યા છે, જ્યારે કે અન્ય એક વ્યક્તિને ગંભીર ઇજા થતાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો છે. આ ઘટનામાં દિયોદર તાલુકાના નવા ગામના બે વ્યક્તિ અને અધ ગામના બે વ્યક્તિ, કુલ ચાર લોકોના મોત થયા હોવાનું ધ્યાને આવ્યું છે. અકસ્માતની જાણ થતાં તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે નજીકની સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે, જ્યાં ઈજાગ્રસ્ત એક વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. દ્વારકા સંઘ પાંચ દિવસ અગાઉ અધગામથી નીકળ્યો હતો, જેમાં કુલ અગિયાર લોકો હતા અને દર્શન અર્થે જઈ રહ્યા હતા, જ્યાં અકસ્માત થયો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં એક ટ્રક ચાલક દ્વારા પગપાળા જતા લોકોને ટક્કર મારી ફરાર થઈ જાય છે. સમગ્ર બનાવને લઈ ચકચાર મચી જવા પામી છે.
સુરેશભાઈ ગામી,
હા, ક્યાંથી તમે?
નારણકા, મોરબી. એ જે આ પદયાત્રી દ્વારકા જતા હતા, એટલે એમાં નરસંગભાઈ રહ્યા, એ મારે સ્વાધ્યાય પરિવારના હિસાબે કોન્ટેક્ટવાળા હતા. એટલે એનો ફોન આવ્યો સાડા છના આડેગાળે, એટલે એ લોકોને સરવડથી ચાચા વદેડા હાઈવે ઉપર ત્યાં એક્સિડન્ટ, એચપીના પંપ પાસે એક્સિડન્ટ થયું હતું. એટલે એમાં નરસંગભાઈને થોડું વધારે વાગ્યું હતું, એટલે એ લોકોએ ફોન કર્યો હતો પોલીસને ને એકસો આઠને, પણ એ લેટ આવ્યા અને મને ફોન આવ્યો એટલે મેં અહીંયાથી સરવડથી મારા ભાગીદાર જયેશભાઈને ગાડી લઈને કીધું કે જેટલા લોકો ને સિરિયસ હોય, વાગ્યું હોય, એ બધાને ઝડપથી સારવાર માટે હોસ્પિટલ કરો. અને હું અહીંયા ક્રિષ્ના હોસ્પિટલે ઊભો હતો વ્યવસ્થા કરી. એટલે એક નરસંગભાઈને વાગ્યું હતું અને એ ભયમુક્ત છે નરસંગભાઈ અત્યારે. અને એકસો આઠ લેટ આવી હતી, એટલે અમે વહેલાસર ગાડીની વ્યવસ્થા કરીને દર્દીને ઝડપભેર હોસ્પિટલે પહોંચાડ્યા.
ઓકે, એટલે તમારી ગાડી દ્વારા ટૂંકમાં?
હા હા, મારી ગાડી દ્વારા.
કલ્યાણભાઈ અણદાભાઈ, અધગામ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
આ અકસ્માતની ઘટના બની, ક્યાં બની છે? તમે ક્યાં લોકો ક્યાં જતા હતા?
અમે અધગામથી નીકળીને દ્વારકા જતા હતા, એટલે ત્રણ ભાઈ નવા દિયોદરના હતા અને સાત જણ અમે હતા, આઠ જણ અમે હતા અધગામના. અને આજ છઠ્ઠો દિવસ અમે રાત રોકાણા હતા સરવર સરવરના હનુમાન મંદિર છે ને, એ આશ્રમમાં રાત રોકાણા હતા. અહીંયાથી વહેલા અમે નાહી ધોઈને અમે પાંચ ભાઈ આગળ નીકળી ગયા, એટલે લગભગ પીપરાણા ચોકડી અમે પહોંચી ગયા અને ઈરાઈ સરોવરથી બે કિલોમીટર પાછળ ચાર ભાઈ આવતા હતા, ચાર ને એક પાંચ ભાઈ. એટલે એક ભાઈને થોડીક ઈજા થઈ છે અને આ ચાર ભાઈને ગાડીવાળાએ ટક્કર મારી. પછી એક ગાડી પાછળથી આવી, એણે દેખી એવું છે એટલે, અને અમને આગળ જઈને ઊભા રાખ્યા કે તમારા જેવા ધોતીવાળા બાપા તમે ભેગા હતા? એટલે અમે બોલ્યા કે હા હતા. કે કેટલા જણા? કે ચાર પાંચ જણા. તો કે અહીંયાને રોડ ઉપર પડ્યા છે ને કોકે ટાલો માર્યો છે. એટલે અમે અહીંયાથી વાન કરીને પાછા આવ્યા, પીંપળિયા ચાર રસ્તાથી પાછા આવ્યા. આયા ત્યારે આ ચારેય ભાઈની લાશ પડી.
કોણ કોણ છે મૃતકમાં?
અમરાભાઈ લાલાભાઈ દિયોદર નવા, ભગવાનભાઈ લાલાભાઈ દિયોદર નવા, હાર્દિકભાઈ માલાભાઈ અધગામ અને દિનેશભાઈ રાયાભાઈ અધગામ કાંકરેજ.
કાંકરેજ.
એ બે કાંકરેજ, બે દિયોદર.
તમારું નામ?
મારું નામ કલ્યાણભાઈ અણદાભાઈ ચૌધરી.
એ જ.